એક વિધવા સ્ત્રી પોતાના બાળકને મારી રહી હતી. જ્યારે મેં પૂછ્યું તો તેણે કહ્યું કે આ સ્કૂલમાં જવાને બદલે લુખ્ખાગીરી કરે છે. મને તે બાળક ઉપર દયા આવી. બીજે દિવસે જ્યારે હું શાકમાર્કેટ ગયો ત્યારે તે બાળક સ્કૂલનો યુનિફોર્મ પહેરીને માર્કેટમાંથી શાકભાજી ઉઠાવી રહ્યો હતો. પછી તે તેને બજારમાં લાવીને વેચવા લાગ્યો. લોકો તેને મારતા ધૂતકારતા શાકભાજી વેચીને તેને જે પૈસા મળ્યા, મેં વિચાર્યું કે કદાચ બાળક તેનાથી ખાવા પીવાની વસ્તુઓ લેશે. પણ મારા પગ નીચેથી જમીન સરકી ગઈ જ્યારે તે બાળક એક દુકાને જઈને બોલ્યો કે હું પોતાના જ વિચારોમાં ખોવાયેલો ચાલતા ચાલતા પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો. આજે મને મારો પહેલો પગાર મળ્યો હતો અને હું ખૂબ જ ખુશ હતો. મેં પહેલેથી જ નક્કી કરી લીધું હતું કે આ પૈસાનું શું કરવું. મારા પોતાના ઘરની પરિસ્થિતિ પણ બહુ સારી ન હતી. મેં મારું જીવન ગરીબીમાં જ વિતાવ્યું હતું. દર દર ઠોકર ખાધી હતી, ક્યાં ક્યાં પોતાના ચપ્પલ નહોતા ઘસ્યા અને આખરે હવે અત્યારે મને અહીંયા નોકરી મળી હતી, જ્યાં મને સારો પગાર મળી રહ્યો હતો. આજે મારો પહેલો પગાર જોઈને હું ખૂબ જ ખુશ હતો. હું એવું વિચારીને જઈ રહ્યો હતો કે આ પૈસા જઈને હું પહેલા પોતાની માના હાથમાં આપીશ, પછી મા જે પૈસા આપશે તેનું હું કરિયાણું લાવીશ. બહેનને જલેબી બહુ ભાવે છે, તેને જલેબી લાવીને આપીશ અને પોતાની મા માટે સૌથી પહેલાં તો 3 નવી સાડીઓ ખરીદીશ. તેની બધી સાડીઓ ફાટી ગઈ હતી. સાથે સાથે એ પણ વિચારવા લાગ્યો કે જેમ જેમ મને વધુ પૈસા મળશે, હું પોતાનું ઘર પણ ફરીથી બનાવીશ. તે ખૂબ જૂનું થઈ ગયું છે, કોક દિવસ પોતાની ઉપર જ ના પડી જાય. આ વિચારીને હું અંદરો અંદર ખુશ થઈ રહ્યો હતો કે હવે બસ મારા ખરાબ દિવસો પૂરા થઈ ગયા છે. હજુ હું આગળ વધી જ રહ્યો હતો કે ત્યારે હું અચાનક મારા વિચારોની દુનિયામાંથી બહાર આવ્યો, કારણ કે મને એક બાળકના રડવાનો અવાજ આવી રહ્યો હતો. તે બાળક એવી રીતે રડી રહ્યો હતો કે જાણે તેને કોઈ ખરાબ રીતે મારી રહ્યું હોય. તે રડીને એવું પણ કહી રહ્યો હતો કે હવે નહીં કરું માં, છોડી દે મને, ના માર, હું હવે ફરીથી આવી ભૂલ નહીં કરું. પરંતુ એકવાર ફરી તેની ચીસ નીકળી ગઈ. એવું લાગી રહ્યું હતું કે જાણે તેને કોઈ ખૂબ જ મારી રહ્યું હોય અને તે ઈચ્છવા છતાં પણ કંઈ ના કરી શકતો હોય. આ અવાજ સામેના ઘરમાંથી જ આવી રહ્યો હતો. હું ઝડપથી પગલાં ભરતો ભરતો એ ઘર પાસે ગયો તો સંયોગથી ઘરનો દરવાજો સહેજ ખુલ્લો હતો. સહેજ ખુલ્લા દરવાજામાંથી જ્યારે મેં અંદર જોયું, મારી ડોકિયું કરવાની આદત નહોતી કે ના આજ પહેલા મેં ક્યારેય ખુલ્લા દરવાજામાંથી ઘરમાં શું ચાલી રહ્યું છે તે જોવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આજે હું જિજ્ઞાસાવશ મજબૂર થઈ ગયો હતો કે એ કોણ હતું જે તે બાળકને આટલી નિર્દયતાથી મારી રહ્યું હતું. જેવું જ મેં અંદર ડોકિયું કરીને જોયું તો અંદર એક મહિલા હતી, જેણે 9થી 10 વર્ષના બાળકને પકડી રાખ્યો હતો અને તે બાળકનો હાથ મચકોડીને તેની પીઠ ઉપર થપ્પડ મારી રહી હતી. કપડાં ધોવાનો ધોકો ઉઠાવી રાખ્યો હતો, જેનાથી તેને મારવા લાગતી અને તે બાળક રડી રહ્યો હતો. જ્યારે પણ તે બાળકને મારતી તો તે સાથે સાથે પોતે પણ રડી પડતી. મને નવાઈ ત્યારે લાગી જ્યારે મેં એ સ્ત્રીને જોઈ. તે જેટલું જોરથી પોતાના બાળકને કપડાં ધોવાના ધોકાથી મારતી હતી, બીજી જ ક્ષણે તે ધોકો પોતાના પગ ઉપર પણ પૂરી તાકાતથી મારી દેતી. હોય ના હોય એ તે બાળકની માંગ હતી, જે પોતાના પુત્રની સાથે સાથે પોતાને પણ પીડા આપી રહી હતી. પરંતુ આખરે શા માટે હું પોતાને રોકી ના શક્યો તો મેં દરવાજો ખખડાવ્યો તો બીજી ક્ષણે જ તેણે પોતાના બાળકને છોડ્યો હતો અને કહ્યું કે ખબરદાર જો તારો અવાજ બહાર સુધી આવ્યો, પોતાનું મોઢું એકદમ બંધ રાખજે, નહીતર તારી જીભ કાપીને આ પાળેલા કૂતરાને ખવડાવી દઈશ. તે બાળક ડરીને પોતાના મોં પર હાથ રાખીને ખૂબ રડી રહ્યો હતો. જ્યારે તે સ્ત્રી દરવાજા પાસે આવી તો તેણે તરત જ પોતાના મોઢાને પલ્લુથી ઢાંકી દીધું અને પોતાનો ચહેરો છુપાવીને મને કહેવા લાગી કે જણાવો શું કામ છે તમારે? તે સ્ત્રીની વાત સાંભળીને હું કહેવા લાગ્યો કે બહેન, ભલે આ તમારા ઘરનો મામલો છે, મારે આ રીતે દખલ ના કરવી જોઈએ, પરંતુ આ બાળક સાથે તમારો સંબંધ શું છે? આ સાંભળીને તે ચોંકી ગઈ હતી. ત્યાર પછી કહેવા લાગી કે આ મારો પુત્ર છે. બીજી જ ક્ષણે હું બોલ્યો કે આ તમારો પુત્ર છે તો તમે તેને આટલી ક્રૂરતાથી કેમ મારી રહ્યા છો? બાળકો તો હંમેશા ભૂલો કરે જ છે, પણ આ રીતે મારીને તમે તેને વધારે નફ્ફટ બનાવી દેશો. જો બાળક કોઈ ભૂલ કરે છે તો તેને પ્રેમથી સમજાવો, બાકી જેવી તમારી ઈચ્છા. જો તમને મારી સલાહ ખરાબ લાગી હોય તો મને માફ કરી દેજો, પરંતુ હું બાળકો પર થતા અત્યાચારને સહન નથી કરી શકતો. મારી આ વાત સાંભળીને તે સ્ત્રી જોર જોરથી રડવા લાગી અને કહેવા લાગી કે તમે તો બહારના વ્યક્તિ છો, તેમ છતાં પણ તમને મારા બાળક વિશે આટલું લાગ્યું, જ્યારે હું તો તેની માં છું અને માતાનું હૃદય તો પોતાના પુત્રને મુશ્કેલીમાં જોઈને જ ફાટી જાય છે. તમે જાણો પણ છો કે આખરે મેં મારા પુત્ર પર હાથ કેમ ઉઠાવ્યો? આટલું કહીને તે સ્ત્રી મને કહેવા લાગી કે હું એક વિધવા સ્ત્રી છું, મારા પતિનું થોડા મહિના પહેલા અવસાન થઈ ગયું છે, મારો આ એકનો એક પુત્ર જ મારો એકમાત્ર આધાર છે. મારો ભાઈ તો એમ પણ મારાથી અજાણ્યો બની ગયો છે, તેણે મારી સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા છે.
જ્યારે સાસરીવાળા પણ મારી સાથે સારો વ્યવહાર નથી કરતા, તેઓ મારી સાથે લડતા ઝઘડતા રહે છે અને અંતે તેઓએ મારા પતિનો હિસ્સો પણ પડાવી લીધો છે અને આ જૂના મકાનમાં અમને બંને મા દીકરાને છોડીને જતા રહ્યા. આટલું કહીને તે સ્ત્રી રડવા લાગી અને કહેવા લાગી કે હું એટલા માટે પોતાના પુત્રને મારી રહી હતી કારણ કે આ રખડતા મિત્રો સાથે બેસવા લાગ્યો છે. હું તેને સ્કૂલમાં ભણાવી રહી છું અને પોતે મહેનત મજૂરી કરું છું. લોકોના ટોણા સાંભળી રહી છું, દર દરની ઠોકર ખાઈ રહી છું, માત્ર ને માત્ર એટલા માટે કે મારો પુત્ર ભણી ગણીને મોટો માણસ બને અને અમે આ ગરીબીમાંથી મુક્તિ મેળવીએ. પરંતુ તે સ્કૂલમાં સમયસર પહોંચતો જ નથી. દરરોજ મને તેની સ્કૂલમાંથી ફોન આવે છે, સાહેબ તેના વિશે ફરિયાદ કરે છે, ના તો તે ઘરે સમયસર આવે છે કે ના તો તે સ્કૂલમાં સમયસર પહોંચે છે. તેની દોસ્તી રખડતા છોકરાઓ સાથે થઈ ગઈ છે, એમની સાથે બેસીને બસ લુખ્ખાગીરી કરતો રહે છે. હવે આવી હરકતો પર હું મારા બાળકને મારું ના તો બીજું શું કરું? કાલે તે સિગરેટ દારૂ શરૂ કરી દે અને જુગાર રમવાનું શરૂ કરી દે તો હું તેનું શું કરું? તે તો પોતાની મનમાની કરવા લાગશે, મને પણ ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકશે, તો પછી હું પોતાનું દુઃખ લઈને ક્યાં જઈશ? એ સ્ત્રીની વાત સાંભળીને મને ખરેખર તે બાળક ઉપર આશ્ચર્ય થયું હતું, જે એક ખૂણામાં બેઠો પોતાની પીઠ પર હાથ ફેરવીને રડી રહ્યો હતો. તેમ છતાં પણ મેં તે સ્ત્રીને એમ જ કહ્યું કે જો તમે તમારા બાળકને પ્રેમથી સમજાવશો તો તે ચોક્કસપણે સમજી જશે, ભગવાન તમારું ભલું કરે. આટલું કહીને મેં મારા પગારમાંથી 1000 રૂપિયા કાઢીને એ સ્ત્રીના હાથમાં મૂકી દીધા. તેણે કહ્યું કે ના, હું ભીખ નથી લેતી કે ના લોકો પાસેથી પૈસા લઉં છું, આ પૈસા તમે પોતાની પાસે જ રાખો, મારે નથી જોઈતા. પરંતુ હું તેને કહેવા લાગ્યો કે ના બહેન, હું તમને પોતાની મોટી બહેન સમજીને આ પૈસા આપી રહ્યો છું. હું પણ તમારી જેમ ગરીબ પરિવારનો છું, તેથી હું તમારી પીડા સમજી શકું છું, તમે આ પૈસા રાખી લો. આમ તેણે રડતા રડતા મારા માટે દુવા કરી અને તે પૈસા રાખીને દરવાજો બંધ કરી દીધો. એ બાળક પર મને ખૂબ જ આશ્ચર્ય થયું હતું. હું ઘરે પહોંચ્યો ત્યાં સુધી એવું જ વિચારતો રહ્યો કે ભગવાન તે બાળકને સદ્બુદ્ધિ આપે, તેની મા તેના માટે, તેને ભણાવવા ગણાવવા માટે શું શું કરી રહી છે. સારું રહેશે કે તે બાળક ભણી ગણીને પોતાની માનો સહારો બને, બિલકુલ મારી જેમ જ. મારી મા પણ તો આવી જ ગરીબીમાં ફસાયેલી હતી અને આવી જ મુશ્કેલીઓ અને મુસીબતોમાંથી પસાર થઈને તેણે મારો ઉછેર કર્યો હતો.
મારા મોસાળવાળા અને દાદા દાદી પણ બહુ સારા ન હતા. એ લોકોએ પણ અમારું કોઈ ભલું નહોતું કર્યું. બસ મારી મા અને મારા મોટા ભાઈ હતા, જેમણે મને ભણાવી ગણાવીને અહીંયા સુધી પહોંચાડ્યો હતો. પરંતુ એવું થયું કે મારા ભાઈએ ફેક્ટરીમાં કામ કરતી વખતે પોતાનો એક પગ ગુમાવી દીધો, જેના કારણે છેલ્લા ઘણા વર્ષોથી અમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. પરંતુ હવે ભગવાનનો આભાર હતો કે મને નોકરી મળી ગઈ હતી. આજે તો અમારા ઘરમાં દિવાળી જેવો માહોલ હતો, કારણ કે હું સારો એવો પગાર લઈને ઘરે આવ્યો હતો. બીજા દિવસે જ્યારે હું ફરીથી કામ પર જવા લાગ્યો તો મને યાદ આવ્યું કે માએ મને શાકભાજીનું લિસ્ટ બનાવીને આપ્યું હતું, જે મારે બજારમાંથી લાવવાની હતી. હું એ બધી શાકભાજી ખરીદવા માટે બજારમાં ગયો, પરંતુ કોઈ તાજી શાકભાજી નહોતી મળી રહી. તે દિવસે તો કામ પરથી આવતા પણ હું ઘણો લેટ થઈ ગયો હતો. તેથી મેં વિચાર્યું કે હવે હું કાલે સવારે માર્કેટમાં જઈશ અને માર્કેટમાં જઈને જ ત્યાંથી તાજી શાકભાજી ખરીદીશ. બીજે દિવસે જ્યારે હું માર્કેટમાં ગયો અને માર્કેટમાં મેં જે કંઈ પણ જોયું તે જોઈને મારી આંખો પહોળી થઈ ગઈ. જ્યારે હું માર્કેટમાં ગયો ત્યારે મને એક ખૂણામાં 9-10 વર્ષનો બાળક યુનિફોર્મમાં દેખાયો, જે એક શાકભાજીની મોટી ગાડી તરફ દોડીને જઈ રહ્યો હતો. હું સમજી ના શક્યો કે આખરે આ મામલો શું છે. આ બાળક મને તે બાળક જેવો લાગ્યો જે થોડા દિવસે પહેલા પોતાની મા દ્વારા માર ખાઈ રહ્યો હતો. હું ધીમે ધીમે ચાલતો ચાલતો તેની પાસે ગયો, પણ પછી તેણે જે હરકત કરી તે જોઈને મને નવાઈ લાગી. જેમ જેમ લોકો વાહનોમાંથી શાકભાજી ઉતારી રહ્યા હતા, જે મોટા મોટા કોથળામાં ભરેલી હતી, ત્યાં આવતા દુકાનવાળા, લારીવાળા શાકભાજી તેમની પાસેથી લઈ રહ્યા હતા, તો કોથળામાં નાખતી વખત શાકભાજી, ડુંગળી, ટામેટા, બટાકા વગેરે અવારનવાર પડી જતા હતા. જેવી જ કોઈ વસ્તુ પડતી તો તે બાળક તરત જ પોતાની પાસે રહેલી એક થેલીમાં મૂકી દેતો. ફરીથી કોઈ વસ્તુ પડતી તો તે ફરીથી ઉઠાવી રહ્યો હતો અને તે વસ્તુઓ તેમની પાસેથી લઈ રહ્યો હતો. એકવાર તો બાળકે જ્યારે નીચે હાથ લંબાવ્યો હતો કે તે બટાકું લઈ શકે, તો અન્ય વ્યક્તિએ તેના હાથ ઉપર પોતાનો પગ મૂકી દીધો હતો. તેની દર્દથી ચીસ નીકળી ગઈ. બીજી જ ક્ષણે એ આદમીએ એક જોરથી થપ્પડ તેના ગાલ પર મારી દીધો અને કહ્યું કે આંધળો છે કે શું? અહીંયા શું કરી રહ્યો છે? તારો બાપ ક્યાં છે? જા, જતો રે અહીંથી. તને દેખાતું નથી કે હું અહીંયા કામ કરી રહ્યો છું? ક્યાંક નીચે આવીને મરી ગયો તો કોઈ કારણ વગર અમે ખોટા કેસમાં ફસાઈ જઈશું. હું ચૂપચાપ તેની દરેક હરકતને નોંધતો રહ્યો. જ્યારે તે બાળક માર્કેટમાંથી બહાર આવ્યો ત્યારે તેની થેલીમાં ઘણી બધી શાકભાજી ભરાઈ ગઈ હતી. આમ વારંવાર પડવાના કારણે અને શાકભાજી ઉઠાવવાના કારણે તેનો યુનિફોર્મ એકદમ ગંદો થઈ ગયો હતો અને આંખોમાં પણ હળવા આંસુ હતા.
તે ત્યાંથી આવીને એક બાજુ પોતાની શાકભાજી લઈને બેસી ગયો. બધી શાકભાજી તેણે તેની થેલીમાંથી કાઢીને તેના પર મૂકી દીધી હતી. થોડી ડુંગળી હતી, થોડા ટામેટાં હતા, થોડા બટાકા હતા અને એક બાજુ પાલકની ભાજી હતી, તો થોડા વટાણા હતા, એક ફુલાવર હતું, પછી લીલા મરચાં એક બાજુમાં એણે સારી રીતે મૂક્યા હતા. મોટા મોટા લારીવાળા અને ઢગલાવાળા બૂમો પાડી રહ્યા હતા, જેથી લોકો આવીને તેમની પાસેથી શાકભાજી ખરીદી શકે. આ બાળક એક બાજુ બેસીને તેમની જેવી જ બૂમો પાડવા લાગ્યો. લોકો તેની પાસે ઊભા રહીને તેને જોઈ રહ્યા હતા. તે ત્યાંના બજારનો એક અનોખો શાકભાજીવાળો હતો, જે થોડી ઘણી શાકભાજી રાખીને તેને વેચી રહ્યો હતો. સામે જ શાકભાજીની મોટી દુકાન હતી. એક સ્ત્રી આવી જેની સાથે એક નાનો બાળક હતો. તેણે જ્યારે એક બાળકને આ રીતે શાકભાજી વેચતા જોયો, તેનો યુનિફોર્મ ગંદો જોયો અને આંખોમાં આંસુ જોયા, તો તે ચાલતી ચાલતી તેની પાસે આવી ગઈ અને ખૂબ જ પ્રેમથી તેના માથા પર હાથ ફેરવ્યો અને પછી તેની પાસેથી ફુલાવર અને ડુંગળી ટામેટા લઈને જતી રહી. બાળક ખુશ થઈ ગયો હતો. તેણે એ પૈસા પોતાના ખિસ્સામાં મૂકી દીધા. આ વાતે સામેવાળા દુકાનદારને અંદરથી સળગાવી દીધો હતો. તે આગળ વધ્યો અને આવીને તે બાળકને કોલર વડે પકડીને ઊભો કર્યો. તેના યુનિફોર્મના બટનો તૂટીને પડી ગયા હતા. બાળક ડરી ગયો. કદાચ તે જાણતો હતો કે જો તે આ હાલતમાં સ્કૂલમાં જશે તો શિક્ષક તેને ખૂબ મારશે અને માં પણ સવાલ કરશે કે ક્યાં ગયા તારા બટન, આજે ફરી તું બટન તોડીને આવ્યો છે, જરૂર કોઈ હરામીવેડા કરીને આવ્યો હશે દોસ્તો સાથે. તેણે તે બાળકને થપ્પડ મારી દીધી હતી. થપ્પડ મારીને કહેવા લાગ્યો, અહીંથી જતો રે, મારી દુકાનની સામે શાકભાજી વેચવાની કોણે પરવાનગી આપી છે, ચલ જા હવે અહીંથી. બાળક પડી ગયો તો તે તેને લાતો મારીને ઊભો કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ચલ જા અહીંથી, નહીં તો હું તારા હાડકાં ભાંગી નાખીશ. તે બાળક ડરી ગયો હતો, પરંતુ ત્યારે જ આસપાસના દુકાનદારો આગળ વધ્યા અને કહેવા લાગ્યા કે બાળક ઉપર શા માટે જુલ્મ કરી રહ્યો છે, આ બાળક પાસે શાકભાજી જ કેટલી છે, આ કેટલા લોકોને પોતાની પાસે રોકશે, અમે પણ તો છીએ જે આ બાળકને રોજ અહીંને આવતા જતા જોઈએ છીએ, કોઈ કારણ વગર બાળક પર હાથ ના ઉપાડ. પરંતુ તે બાળક ચૂપચાપ શાકભાજી ફરીથી થેલીમાં મૂકીને ત્યાંથી આગળ ચાલવા માંડ્યો. તે થોડે જ આગળ ગયો હતો કે ત્યારે એક આદમીએ તેને ધક્કો માર્યો તો તે પડી ગયો. શાકભાજીની થેલી તેના હાથમાંથી છૂટીને પડી તો સામેથી ગાડી આવી રહી હતી, જે તે થેલીને કચડીને આગળ વધી ગઈ. થેલી પણ ખરાબ થઈ ગઈ હતી અને તેની અંદરની બધી શાકભાજી પણ કચડાઈ ગઈ હતી.
તે બાળક રડતો રડતો ખૂબ જ લાચારીથી ક્યારેક તે જતી ગાડીને જોતો તો ક્યારેક પોતાની કચડાયેલી શાકભાજીને. પછી એક ઊંડો શ્વાસ લઈને તેણે પોતાના હાથમાં રહેલા પૈસાને જોયા અને સીધો એ પૈસાને પોતાની બેગમાં મૂકીને ઝડપથી પગલાં ભરીને સ્કૂલ તરફ જવા લાગ્યો. હું તે બાળકનો પીછો કરી રહ્યો હતો. કંઈક તો હતું જે તે બાળકમાં સામાન્ય બાળક કરતાં વધુ હતું. તે બાળક સીધો સ્કૂલ ગયો. જ્યારે તે સ્કૂલની અંદર ગયો તો હું પણ સ્કૂલની નાની નાની દિવાલોમાંથી ડોકિયું કરીને અંદરનું દ્રશ્ય જોવા લાગ્યો, કારણ કે તે એક સરકારી સ્કૂલ હતી અને ઘણી જૂની હતી. દિવાલો પણ એક બાજુથી એકદમ તૂટેલી હતી અને પડેલી હતી. તે બાળક સ્કૂલમાં દાખલ થયો તો બીજી જ ક્ષણે સાહેબે તેને જોયો. સાહેબે ભણાવવાનું શરૂ કરી દીધું હતું. જ્યારે તે બાળકને જોયો તો બીજી જ ક્ષણે હાથમાં દંડો ઉપાડી લીધો. જ્યારે તે બાળકે બેગ પોતાની જગ્યાએ મૂક્યું તો સાહેબ તરત જ કહેવા લાગ્યા, લો આવી ગયો રાજકુમાર, જુઓ તો તેની હાલતથી લાગી રહ્યું છે કે જાણે તેની મા બધા ઘરના કામ તેના દ્વારા જ કરાવે છે. બાળકો આ સાંભળીને હસી રહ્યા હતા. ત્યાર પછી સાહેબ કહેવા લાગ્યા, જુઓ તો જરા એવું લાગે છે કે જાણે વાસણો આજ ધોઈને આવ્યો છે. પોતાના નાના ભાઈ બહેનોને નવડાવી ધોવડાવીને અને પછી મજૂરી પણ કરીને બધા કામોથી ફ્રી થઈને જ સ્કૂલમાં ભણવા માટે આવતો રહ્યો છે. તેની હાલત જુઓ, કોલર ફાટી ગયો છે, બટનો તૂટેલા છે, એવું લાગી રહ્યું છે કે જાણે કચરાના ઢગલામાંથી ઊભો થઈને આવી ગયો હોય. તે બાળક ડરીને એક ખૂણામાં ઊભો હતો અને તેના હાથની હથેળીઓ ઘસતો હતો. કદાચ તે પોતાની હથેળી ઘસીને ગરમ કરી રહ્યો હતો. એ વાત તેના દિમાગમાં હતી કે હવે સાહેબ તેને મારશે. બીજી જ ક્ષણે એટલો મોટો દંડો લઈને સાહેબ આગળ આવ્યા અને તેને પોતાની પાસે બોલાવ્યો. તેઓ તેની સાથે દુર્વ્યવહાર કરવાનું પણ ટાળતા ન હતા. જેવો જ તે બાળક સામે ગયો તો તરત જ સાહેબ પૂરી તાકાતથી મોટો દંડો તેના હાથ પર મારવા લાગ્યા. બાળકની દર્દથી ચીસ નીકળી ગઈ હતી, પરંતુ રડ્યો નહોતો. પરંતુ જ્યારે 5-6 દંડા એકસાથે તેના હાથ પર પડ્યા તો તે દર્દથી રડવા લાગ્યો. પોતાના હાથને હલાવીને જાણે મહેસૂસ કરવા લાગ્યો કે તેનો હાથ ઠીક પણ છે કે નહીં. તે રડી રહ્યો હતો. સાહેબે તેને ક્લાસમાં સૌથી પાછળ બેસાડી દીધો અને કહેવા લાગ્યા કે તું તડકામાં બેસીને ભણીશ, તું છાંયડામાં બેસવાને લાયક જ નથી. ખબર નહીં ક્યાંથી આવી જાય છે સડેલું ડાચું લઈને. બાળક તેમ છતાં કંઈ પણ ના બોલ્યો અને પાછળ જઈને બેસી ગયો.
બાકીના બાળકો છાયામાં હતા અને તે તડકામાં હતો. તેમ છતાં પણ જે કંઈ સાહેબ ભણાવી રહ્યા હતા તે તેને બધા બાળકો કરતાં વધુ ધ્યાનથી સાંભળતો હતો. જેવી જ સ્કૂલ છૂટી તો એ બાળક એકવાર ફરી બજારમાં જતો રહ્યો. બજારમાં ગયા પછી તે એક કપડાની દુકાને ગયો હતો. કપડાની દુકાને ગયા પછી તેણે દુકાનદારને પોતાના ખિસ્સામાંથી તે બધા પૈસા કાઢીને આપી દીધા જે તેણે સવારે શાકભાજી વેચીને કમાયા હતા. જેવા તેણે પૈસા આપ્યા તો દુકાનદાર કહેવા લાગ્યો કે બસ થોડા ઘણા જ પૈસા બાકી છે, ત્યાર પછી તું પોતાની વસ્તુને લઈ જજે. તો બાળક ખુશ થઈ ગયો અને કહેવા લાગ્યો કે કાકા, મારી વસ્તુ બીજા કોઈને ના આપતા, ઠીક છે, હું થોડા દિવસ પછી આવીને તે લઈ જઈશ. ત્યાર પછી તે બાળક ફરીથી ત્યાંથી પસાર થઈને એક બિલ્ડિંગ પાસે જતો રહ્યો, જ્યાં ઘણા બધા મજૂરો કામ કરી રહ્યા હતા. જ્યારે તે બાળક તે મજૂરો પાસે ગયો તો મજૂરો કદાચ તેને ઓળખતા હતા. કહેવા લાગ્યા કે બેટા, તું આવી ગયો સ્કૂલમાંથી? તો તેણે કહ્યું કે હા કાકા, મારી પાસે પણ થોડું કામ કરાવી લો કાકા. નાના નાના હાથ વડે તગારામાં રેતી અને કપચી નાખીને આપવા લાગ્યો અને તે પોતાના નાના નાના હાથ વડે પોતાના ખભા પર મૂકીને તે તગારા આગળ પહોંચાડવા લાગ્યો. 2 કલાક સુધી તે ત્યાં કામ કરતો રહ્યો. જેવા જ મજૂરો છૂટ્યા તો તે બાળક પણ પોતાની મજૂરી લઈને એક તરફ જતો રહ્યો. આ વખતે તે એક ઘરની બહાર ઊભો રહ્યો હતો. જ્યારે તેણે દરવાજો ખખડાવ્યો તો એક મહિલા બહાર આવી. તેણે તે પૈસા એ મહિલાને આપી દીધા અને પછી થાકીને પોતાના હાથમાં ફોલ્લા સાથે પોતાના ઘરે જતો રહ્યો. જેવો જ ઘરે ગયો તો એકવાર ફરી તેની મા તેને મારવા લાગી હતી. મને આ વાત ખૂબ જ વિચિત્ર લાગી. આ બાળક આખરે શું કરી રહ્યો હતો? તે ખૂબ જ મહેનત કરી રહ્યો હતો. કદાચ તે પોતાની માને મદદ કરવા માંગતો હતો, પરંતુ જે પણ પૈસા તેણે કમાયા હતા તેણે તે પૈસા લાવીને પોતાની માના હાથમાં નહોતા મૂક્યા. ઉલટાનું તે પૈસા લાવીને પહેલા તેણે એક દુકાનદારને આપ્યા અને પછી તે સ્ત્રીને. આખરે તેનો તેમની સાથે સંબંધ હતો. જો કે ગમે તે હોય પણ આ બાળક રખડેલ તો બિલકુલ પણ નહોતો. તે એક શરીફ છોકરો હતો અને હું આ સચ્ચાઈ તે બાળકની મા અને તેના સાહેબને કહેવા માંગતો હતો. આજે મેં ઓફિસમાં પણ રજા પાડી દીધી હતી, એ પણ બાળકના કારણે. શાકભાજી લાવવાનું તો હું ભૂલી જ ગયો હતો, તેથી હું માત્ર એક દિવસની શાકભાજી લઈને જ ઘરે ગયો હતો અને મેં બીજા દિવસે સવારે શું કરવું એ પહેલેથી જ વિચારી લીધું હતું. સવાર પડતા જ તે બાળક પોતાના ઘરેથી નીકળી ગયો હતો. હું તરત જ તે સ્ત્રી પાસે ગયો અને કહ્યું, બહેન, મારી સાથે ચાલો. તમે કહો છો ને કે તમારો બાળક રખડપટ્ટી કરે છે અને હું તમને બતાવીશ કે તમારો બાળક શું શું કરે છે. તે સ્ત્રી તરત જ માથે પલ્લું ઓઢીને મારી સાથે ઘરેથી નીકળી ગઈ હતી. આટલું કર્યા પહેલા મેં તે સ્કૂલના સાહેબને પહેલેથી જ કહી દીધું હતું કે તમે મને ફલાણી જગ્યાએ મળજો. જેવો જ હું તે સ્ત્રી સાથે ત્યાં તો બાળકના સાહેબ પણ ત્યાં આવી ગયા હતા અને સવાલો કરવા લાગ્યા કે અહીંયા શા માટે બોલાવવામાં આવ્યા છે. હું તે બંનેને પોતાની સાથે લઈને માર્કેટમાં જતો રહ્યો અને તેમને બતાવ્યું કે તે બાળક શું કરે છે. આજે પણ ગઈકાલની જેમ જ તે પડી ગયેલી શાકભાજી ઉપાડી ઉપાડીને એક કોથળીમાં ભરી રહ્યો હતો. જેવી જ શાકભાજી કોથળીમાં ભરાઈ ગઈ તો તે શાકભાજી લઈને બજારમાં જતો રહ્યો. લોકો તેને ધૂતકારી રહ્યા હતા, મારી રહ્યા હતા, તેમ છતાં પણ તે ખામોશીથી એક ખૂણામાં બેસીને આંખોમાં આંસુ લઈને શાકભાજી વેચવાની બૂમો પાડી રહ્યો હતો. ઘણા લોકો ત્યાં તેની પાસેથી શાકભાજી ખરીદતા પણ હતા. તેની પાસે શાકભાજી થોડી જ રહેતી હતી, તેથી તે ઝડપથી વેચાઈ જતી હતી. જે પૈસા તેની પાસે આવ્યા હતા તે પૈસા લઈને તે ત્યાંથી જવા લાગ્યો તો અચાનક સામેનો દુકાનદાર તેની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે આ પૈસા પર મારો પણ હક છે, 50% પૈસા મને આપી દે, કારણ કે તું મારી દુકાનની સામે ઊભો રહે છે અને મારા ગ્રાહકોની ચોરી કરે છે. તે બાળક ડરી ગયો હતો. જ્યારે તેની મા તેની આંખોમાં આંસુ સાથે એ દ્રશ્ય જોઈ રહી હતી, સાહેબ પણ જાણે એકદમ સ્તબ્ધ થઈને ઊભા હતા. ત્યાર પછી તે બાળક એક દુકાનદાર પાસે ગયો હતો. બધાનો અત્યાચાર સહીને જ્યારે તે એ દુકાનદાર પાસે ગયો તો દુકાનદારે તેને એક સાડી પકડાવી દીધી. આજે તેના પૈસા એક સાડી માટે પૂરતા થઈ ગયા હતા. એ દુકાનદાર પાસેથી સાડી લઈને તે એકદમ ખુશ થઈ ગયો. ખુશીથી આ સાડીને લઈને તે દોડીને આજે એક ઘર તરફ ગયો હતો. જઈને તેણે ઝડપથી દરવાજો ખખડાવ્યો અને તે મહિલાને આ સાડી આપી દીધી અને કહેવા લાગ્યો, આ મારી માની સાડી છે, તમે જલ્દી મારી માની સાડીનો ફોલ વિવિંગ અને બ્લાઉઝ સીવી આપજો અને પૈસાની ચિંતા ના કરતા, હું તમને થોડા થોડા કરીને પૈસા આપી દઈશ. ત્યાર પછી તે મહિલા એ સાડી લઈને ઘરમાં જતી રહી હતી અને પછી તે બાળક ત્યાંથી ઝડપથી દોડીને પાછો સ્કૂલમાં પહોંચ્યો હતો. ત્યાં સુધી સાહેબ પણ સ્કૂલમાં પહોંચી ગયા હતા. હંમેશની જેમ આજે પણ તેણે બેગ એક સાઈડમાં રાખી હતી અને હાથ બહાર કાઢીને સાહેબ સામે ગયો હતો કે સાહેબ તેને મારશે, પરંતુ સાહેબે બીજી જ ક્ષણે તેને ગળે લગાવી લીધો અને કહેવા લાગ્યા કે મને માફ કરી દે, મેં તારી ઉપર ખૂબ અત્યાચાર કર્યો છે, અને તેને પોતાની પાસે બેસાડીને પાણી આપ્યું, તેના વાળ સરખા કર્યા. બાળકને પણ નવાઈ લાગી કે આખરે સાહેબને થયું શું છે, અને તેને સૌથી આગળ બેસાડીને ભણાવ્યો હતો. આજે જ્યારે તે મજૂરી કરીને ઘરે ગયો ત્યારે તેની માએ તેના માટે ખાવાનું બનાવીને રાખ્યું હતું અને પોતાના બાળકને ખૂબ પ્રેમ કર્યો, તેના હાથને ચુંબન કર્યું અને પછી તેને પોતાના હાથથી ખાવાનું ખવડાવ્યું. બાળક સમજી નહોતો શકતો કે માતામાં આટલો બદલાવ કેવી રીતે આવી ગયો.
પછી જ્યારે હું ઘરમાં પ્રવેશ્યો તો તેની મા તેને કહેવા લાગી કે બેટા, હું બધું જાણી ગઈ છું, પરંતુ તું એ સાડી લઈને ક્યાં ગયો હતો? એ બાળક રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે માં, તારી બધી સાડીઓ ફાટી ગઈ છે અને જ્યારે તું બીજાના ઘરે કામ કરવા જાય છે તો તારી સાડી ઘણી જગ્યાએથી ફાટેલી હોય છે, એટલા માટે હું થોડા થોડા પૈસા ભેગા કરીને મહેનત મજૂરી કરી રહ્યો હતો, જેથી હું તારા માટે સાડી લઈ શકું અને તું સારી સાડી પહેરીને જઈ શકે. આ સાંભળીને તેની માને પોતાના બાળકને ગળે લગાડી દીધો હતો. મનમાં ને મનમાં શરમ પણ અનુભવી રહી હતી કે તે પોતાના બાળકને કેટલો ખોટો સમજતી હતી, જ્યારે તે તો સંપૂર્ણપણે નિર્દોષ અને માસૂમ હતો. ખેર, અત્યારે આ બંને મા દીકરાને આટલા ઇમોશનલ જોઈને હું પણ દુઃખી થઈ ગયો હતો, પરંતુ મને એ વાતની ખુશી હતી કે મેં આ બાળકને વધુ તકલીફ પડવાથી બચાવી લીધો હતો. તો દોસ્તો, આ વાતો તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. તો મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.